એ કાકન હેડો છે કુત્તા કુત્તા.
આ ગામમાં જવું થોડી વાર ભાઈબંધો ભેગો થતા આવું કે.
પણ હવે કહું જી, તમે હવે ભાઈબંધો ભેળા બેસો. લે ફોન પેલા નાખી દેજે, પકડ. હું કહું છું, હવે તો સુધી તમે રખડ રખડ કરશો હવે.
હા. પણ કાકા તાણ શું કરું બીજું તાણ હું?
હવે કોઈક ધંધાનું હવે કોઈક હવે આદરો ને કા ભૂસે મરી જાહો.
પણ ધંધો ચો મને શેતી આવડે છે.
પણ આ તારી માં કેટલા દાડે જાહેર પાડે છે.
તમે મન કે તમે કોઈ ભણાવવામાં કોઈ દાડા વાળ્યા નહીં.
બધું બરાબર છે, પણ પછી પેલો તારો અવસર આવીને ઊભો રહે તો શું કરશો પછી?
એ તો કરવો પડશે, બધા કરે છે, તમે જો દાહો.
પણ તું નહીં શેતીમાં દારદલ વાળતો કે નહીં એકે ધંધામાં દારદલ વાળતો, તારે કે હવે શું કરવાનું છે કે?
કાકા એક વાત કહું, રિક્ષા નહીં આવે મને.
શું એ તો તને આવડે છે?
રિક્ષા આવડે છે.
આવે છે?
ઓવે.
પછી આમાં જ પછી દાબીને ધંધો કરવો પડશે. પછી પેલા ભાઈબંધને લઈ જઈને પછી તમે રખડવા જાઓ, નહીં મેળ આવે પછી.
ના જાઉં, સવાર વહેલો 7 વાગે અગરબત્તી કઈ નીકળી જાય.
ના, 5 વાગે ઉઠવું પડશે, બોલી કરું છું.
હા, 5 વાગે હેડો તાણ, અમે વિવાહ માટે ભેગા જ કરવા પડશે કે નહીં?
આ તો તાન પછી નહીં, પછી લાવવા નહીં વહુ.
હાર માર વિવાહ હું ટેકો કર્યો બરોબર. સવાર વહેલો નીકળી જાય, રાતે 10 વાગે આવ્યો ધંધો મોડો કરીને.
સારું, આપણે પેલા મફુજી નહીં, એને આવી જઈને કોન્ટેક્ટમાં હશે, હેડ કરી આલી.
હવે મફુ કાકો લે હેડો પૂછીએ. હેડો મોસો ઊભો કરી દો. હેડો.
મફુજી,
આવરા.
શું કરો છો?
અલ્યા ભાઈ લાકડા ફાડો છો.
હવે લાકડા હવે તમારે તો ફાડવાના હવે.
ઓ તમને ખબર છે હમણાં પોતે ઢાઢા ભાગમાં આવે.
તમે તો ઘણી છે.
ઘણું છે વાત સાચી, પણ લાકડા તો ચીરિયા પડે કે. એ તો તમે પૈણેલા છો, સમજતા હશો કે સમજી ગયા. શું હતું કો હેડો?
હવે ધંધાદારીની વાત કરવી છે.
ધંધાદારી તો ખેતી કરો.
ના, શેતી હવે મને આવડતી નહીં, મારા લાલ માટે હું આવ્યો છું. હવે એને ચોક સારી રિક્ષા હોય તો લઈ આવો.
રિક્ષા તો બે દાડા પહેલા મળ્યા તો હતી એક ભાઈની વેચવાની હતી.
હવે એ તમે ગમે તે કરો, પણ આ મારો લાલ મનેથી બરાબર કોઈ ધંધાનું વળ જ પડતો નહીં, રખડે જાય છે, શું કરું કહો? એટલે તમે ગમે તે વળ કરી આલો રિક્ષાનો.
હવે જો હવે તાર રિક્ષા તો હાલ તો બીજી છે ને, હું 15 દાડાથી ઘેર છું, મેં રિક્ષા લઈને નીકળ્યો નહીં, 15 દાડા ઘાટતો નહીં રિક્ષા.
તમારી એમ?
મારે તારા તમાકુનું ને હૈડાનું બધું કોમ છે, 15 દાડા રિક્ષા ઘેર પડી છે.
હા,
એટલે હવે તમને હવે બીજે તો ચો મેલું, પણ એટલી ઘણા તમને મારી રિક્ષા આલું બચત ઉપર.
તમારી
હા
હા,
એટલે 15 દાડા મારું ખેતરનું કામ પટી જાય.
બસ તું પેલે.
ઓવે હાલ તો ના વેચું ને હું.
ના ના, વાત સાચી છે.
આ તો મારા લકી રિક્ષા છે, હું વેચતો હશું.
એમ
એટલે એ તો પછી તમને એટલા દાડા સલાહ આલું ને પછી બીજી તમને ખોલી આલ્યું, હારી મને પાછી આલજો.
ચાલે ચાલે
હા તાર
ચાલે.
કોહડો બચત શું આલશો દાડાની?
કેટલી આવશે એ તો હવે તમને ખબર. હવે અમે તો કદી ભાઈ ધંધો કર્યો છે,
તો 300 રૂપિયા ચાલે દાડાના.
કરવા પડશે ધંધો, પછી દાબીને પાલવાના તણી.
સારું,
ફાઈનલ?
આવો ફિનલ
દહડો હું ચાવી લેતા ઉભે હો.
પણ કમ્પ્લીટ છે ને બધું.
કમ્પ્લીટ નહીં, પેલી સોકડી થોડી ખમી કરાવવાની છે.
સગડી
ઓય એટલે તમે એને હાલ બજારમાં જઈને હમી કરાઈને જ પછી એને ફેરવજો.
એમ
મારા કોઈ આ જવરાણું જ નહીં ને એમને એમ પડી છે.
સારું હેડો,
એ તો કરી દેવા અમે.
હા
એ તો અમે કરાવી દઈએ બધું, અમારામાં આવ્યું.
હા, એ તો વિશ્વાસ છે તમારા પર તો.
હવે આપણે સારું હવે શાક પાડશે. કેટલા દાડે મરસું રોટલો ખાતા હતા.
કાકા એમાં ને એમાં તો હોજરી સોટી ગઈ હવે.
આ તો મારા લાલ બરાબર આવશે
લ્યો.
કાકા આ આપણે કિસ્મતની ચાવી છે.
કિસ્મતનો. હવે મારી વાત અપાડ
દરવાજો ખોલવાનો ખુલ્યો.
ખુલ્યો, ખોલવાને ખુલ્યો.
લે હેડો
હવે આટલેથી આપણે ઉપડ્યા.
હેડો લેડો તમે કાકા જઈએ.
હાર હાર હાર.
એક આવી બીજી આવશે નહીં કઈ યાર.
હેડો. આય ઓ
પણ વાપર વાપર પૈસા પડ્યા હતા
બોલો, પૈસા કાકા નહીં રૂપિયા માર ફાઈન તો.
તો પછી વાપર મળી વાત.
હા,
આપણે પેલા પેલા પેલું પરસ પડ્યું ને, એમાં 50,000 રૂપિયા પડ્યા છે ને, ત્યાં રિક્ષા અમે કરાવતા હોય અને તારે વાવને આપણે દાગીના લાવેલા છે અને પૈસા બચાવો. ચાલે ચાલ ઉભો થા.
તિજોરી પડ્યું કે? હા લ્યો ચાવી પકડો.
મારા લાલ માટે બાબા બાબા રિક્ષા લાયો એ લાઈ રે મોઘા રે મૂલની.
ઓ વટ પાડ્યો છો તમે તો. લે હેડો, આ લ્યો પર્સ.
અલ્યા મને પણ શું હાલે છે, મને ચોક પાડીને હેડો તા લઈને તાન મને હું ના હાસવી આટલી બધી રકમ લે.
ચમ? હા લ્યો, આગારો આગારો, હું મેલું, તમે આગારો આગારો.
મને પેલી આવતું ના હે તો મિલકી તાન.
હા જો ભાઈ,
આમ પડીએ આમ. આ તો મને હરક જ નહીં આમ માટે બોલ.
આજ આપણે ખુશીનો દાડો છે. આજ હશે ને આપણે રિક્ષામાં બધું કમ્પ્લીટ કરીને હોટલમાં જઈએ જમવા.
બસ બસ એક વચીમાં અમદાવાદની 500 રૂપિયા.
તાન હા, આજ એક શટલ મારી દી હેડો, બેસી જાઓ.
હવ અને ભાઈ ગેરેજે થઈને જવા દે.
હા હારું હેડો, ગેરેજે રહીને જાય આજે.
હા.
એ માં હેડો તાણ.
ભાઈ, રશિયનગર સોસાયટી કેટલી આવી?
ભાઈ, રશિયન નગર સોસાયટી કેટલા આવી?
યાર, સીધી રીતે જવાબ આલો ને યાર.
સીધી રીતે જવાબ આલો ને.
અલે, મારે જવું, એડ્રેસ આપો ને યાર, કેટલે આવી બતાવો.
એ એડ્રેસ આલો ને, કેટલા આવી બતાવો ને.
એટલે આ તો મને યાર ચકરી ગોડું લાગે શું યાર.
ગોડો ગોડો કને?
એ ઢેકાળો હેઠળ મેલે બેઠા રહ્યો હમણાં.
અલે એ એ શું વધારે?
બેલકી યાર.
મેલ મેલ ઇટાળ મેલ.
લે, આ તો ગોડો હે યાર.
અલા, એડ્રેસ પૂછ્યું, મન ચો ખબર હતી યાર.
ચો જાવ તાર?
રશિયનગર સોસાયટી.
રશિયાનગર સુરત જાવ. એ ઓય હેડે જા, પેલા હોમ જ રશિયાનગર સુરત જા. મિલે ગોડા વાજે માથા ગોડી જા, પેલા બે ઘર સોયલે બેસ તું. મારો ઓળશ્યો મને સોડી દ્યો તમને. કોમ કરવા દેતું નહીં આ ગોડું હોય બે તારનું. બધી જે જગ્યા છોડતો નહીં.
લે બલ્લુભાઈ, એક્ટિવા હમું થઈ ગયું કે નહીં થઈ ગયું કહો?
હા હા, એક્ટિવા તમારે કમ્પ્લીટ ઘૂઘરા જેવું હોય.
કમ્પ્લીટ?
એક કામ કરો, તમે બે હું ઓટો મારી દઉં એટલે.
હા, રોડ બેસો.
બરાબર?
હા,
કેમ કે રાતે હું ઓટો નહીં માર્યો, રાતે રાતે કમ્પ્લીટ કરી દીધું.
ના ના, કમ્પ્લીટ જ કરજો, આપણે કમ્પ્લીટ જ જોવે.
તો ચેક કરજો કોઈ ખોમી ના રહી. આપણે કોઈ રાઈડ નહીં આવતી કદી.
અરે પેલું હમું થયું ભાઈ?
ચીવ
આ બંધ થયા છે, હેડતું જ ના મારું છે રહ્યું.
પંચાયત હેડતું ના.
હા, બંધ કરું કે હમું હેડ જ ના મારું.
હવે હેડ છે, ચાલુ થયા પછી હેડ છે.
થઈ જાય? હા, તો બરોબર.
હો
જલ્દી આવજો, મારે મોડું થાય છે.
તમે બેહો હો.
હા હા.
વही વાત કરજે પેલી આ મફતિયા શું વાત કરી? પેલી આ તકડી બગડી
ચકડી નહીં કાકા, ચોકડી.
છે આઈ કેવાય વાત કર બધી.
કારીગર, આપણે છે ને આ એન્જિનમાં ચોકડી ખરાબ છે, એની હમી કરવાની છે.
તો તો ઓટો મારવો પડશે.
અરે વાત મારે કે તમે લોટો મારે તમે હોય તો હોશ કરો ને.
લ્યો.
મારી
गोलमाल है भाई, सब गोलमाल है।
એ તો કારીગર છે એટલે હાકે અને રોજની પક્કી પ્રેક્ટિસ ના હોય બસ.
હેલો.
કેમ બા?
વही કામ સારું છે નહીં?
આમ તો ફર્સ્ટ નંબરનું છે ભાઈ નું, જોરદાર.
એ તો ભાઈ આપણે વાયકાણ આવવાનું ફરે ને એટલે ખબર પડી જાય. તો
હા હા,
ઓટો મારવા જાય નહીં કોઈ
હવે ઓટો મારવા જાય.
વાત થાય.
ના, હાલ જ આવશે. બેહો. હા, આયા તો
હા હા, ઘૂઘરા જેવું.
થઈ ગયું ને?
પેલા કારીગર કેટલા ને પેલા ઓટો મારવા જાય.
એ તો વાઈન ખબે.
હે ભાઈ, પેલા તમારે પેલા બહાર બેહાડે હતા કારીગર વાયકાણ ઉભા હતા પેલા વાદળી કે વાદળી પૂછા પડી
હા, હું
વાદળી પૂછે આટલો ફોન મારી.
અલ્યા ભાઈ,
એ ઓટો મારવા જાય એમાં રિક્ષાનો વાટો મારો મન અમન કી ચેક કરો.
કનો ઓટો? આ ગેરેજ શેની છે? બાયકની છે. કના આલે ઓટો મારો?
આપણે કારીગર
હા, તો પેલા ગોડા ના લે, ઉપાધિ કરી.
કે ક્યાં ગાડે
એટલે એ તો ગોડો તો મારો કારીગર, કારીગર હું છું. એ બે જ છે ગોડો.
હે
તમે હવે ભૂલ કરી મોટી. હવે તને ખબર છે ગોડાની?
હવે બેહી રહ્યો.
ગોડો જેટલાનું સાધન બાયક બાયક જેટલો માર્યો છે, જેટલું ફરીને આવે છે, હાલ બધો ધોમ ફરતો હશે. એક વાર લંકા જતો રહ્યો તો બોલો
એ માં અલા દીકરા મફજીની રિક્ષા જઈ ને મેં 50,000 નું મેં પાકીટ પડી હતું, 50,000 હતા મેં.
મારું હજી. પણ હવે એક કામ કરો, બધા ધોમ ફરીને આવશે, થોડું વાર થાય.
એ માં, હવે તારા ધમે આવે તો માં એને તું પાસે વાળીને ગમે તે કરીને ગોટું કરીને મારા પાસે મેલજે. એને કહું હું પેલા મફુજીના મારા ઘેર શું દવા બાજુ મારો લાલ
આ કોણ છે તમારા અંગાત છે? લ્યા તારે બુદ્ધિને તો ભણેલો નહીં.
અરે પહેલા મારા કાકા ઉતાવળ કરી નાખી. પેલો ભાઈ કારીગર, તમે જોવો તો રિક્ષા ચો મંડેલો કમ્પ્લીટ કારીગર કોઈ.
હવે તાર પૂછવું તો પડે કે ગેરેજ અંદર તો આવવું પડે કે.
પણ એ તો કમ્પ્લીટ જોવા અમે કીધું કે ભાઈ ચોકડીમાં અમે કરાવી દે, કમ્પ્લીટ કિકમાં ચાલુ કરી હેઠો થઈ ગયો હતો.
હાર તો જો હવે મહિના પછી આવજે, એક મહિનો ફરીને કમ્પ્લીટ આવશે એ રહ્યો. હાલ નહીં આવે.
કાકડી આલો કે
કોઈ મારાથી એવું થાય હું કરી આલું.
અરે યાર ભાઈ 50,000 રૂપિયા રોકડા પડી નહીં અમારે ઘરના.
એ તો હવે તમારે લાજા ભોગવો તમે. જો ઘેર જઈને રોજો શાંતિથી. જો તમારે તૈયાર થઈ ગયું જોજો. જો બુદ્ધિને આ ઓખું તું બોલ, તમન્ના ઓટો ગેરેજ બાયકની ગેરેજ છે ખબર નહીં પડતી. જો
તો ગભરાય નહીં. હવે પોલીસ સ્ટેશનમાં જઈએ, કાનૂનમાં જીધા ફાર ફરાવા ફર ફરાવા એને નામ નહીં.
અરે કાકા એમાં એફઆઈઆર ના ફળાવાય. આ તો ગોડો હતો, તમે એ જઈ શું કરશો?
તમ ફરિયાદ ના કરે
આ ભાઈ ગોડો હતો, પોલીસ અમે આપણે ગોડે બનાવશે તાણી.
હે?
એ બધું છોડો, પેલા મફુ કાકાને આપણે શું જવાબ આલશે એ વિચારો પેલા.
હું કે હવે હિંમત હારી ગયો છું.
ના કાકા ના ના, તમે છે ને હિંમત રાખો, હું નહીં બેઠો, હું બેઠો હું.
બસ બંધ જા. એમાં શું રોવે છે ગોડા? મુદ્દા 10 રિક્ષાઓ લાઈન મળી ગયું.
10 રિક્ષા એક ભાઈ બહુ નહીં લઈ આવી ગયા હતા 10 રિક્ષા.
બંધ થાય, મજા થાય. તારે બાપ હજુ બેઠો જાય છે, જીવતો છે મારા લાલ. ના ના,
લે અરે કેમ રોતા રોતા આવે છે? અને એ બધા હેડતા મારા ઓળશે. શું થયું લે? પણ બંધ કર કે શું થયું? એક્સિડન્ટ થયો?
ના
પોલીસે પકડ્યા?
ના,
તાણે
કો કાકા તમે કો.
અનાજ થઈ ગયો છે,
ચા
ઊંધું છું બધું.
પલટી ખાઈ ગઈ રિક્ષા?
ના,
તાણે
ના
પણ કો તો ખબર પડે એમને શું આમ હવે સોનારે કો.
ગોડો રિક્ષા લઈને જતો રહ્યો, ઓટો વાળો મારો બધું જતો રહ્યો લઈને.
શું ગોડો?
ગેરેજ છે ચાચા, કે ગેરેજ વાળો સમજીને મહિલો ઓટો મારો લઈને જતો રહ્યો.
ગોડો રિક્ષા લઈને જતો રે?
મમ્મી કીધું ગેરેજ વાળો છે, ગોડો હતો.
ગોડો તો એના તો ગોડા તમે હતા, તમે હતા ભલા આદમી.
હે
તમારે રિક્ષા હલવરાવી ચેક કરવું પડે ગોડો છે કે ડાયો છે.
અલ્યા ભાઈ, એને એ રિક્ષા કેવી હતી?
મફુ કાકા, અમે જેવા જઈને ઉભા રહ્યા ને રિક્ષા અમે કરાવવા, તે આમ જો આઈને જોવા મળ્યો કમ્પ્લીટ. તમે જો ગેરેજ વાળો એવી રીત. પછી અમે કીધું કે ભાઈ અમારે આમ કરાવવાનું છે.
લે આ બુદ્ધિના બાદનો હવે ગમે તે કરો, રિક્ષા લાવો મારી ભાઈ, રિક્ષા વાળું ના ચાલે. હાલ ના હાલ મારી રિક્ષા લાવો. આ તો મારી નસીબદાર રિક્ષા છે. આ તો કોઈ નહીં હાલતો નહીં, પણ ડોહા તમારા હમું તાજી ના તમારા છોકરા હમું તાજી રિક્ષા તમને આલી, કોઈ નહીં હાલતો નહીં.
પણ તમારી રિક્ષા તો જઈ, પણ મારા છોકરાને વહુના દાગીના પૈસા રૂપિયા 50,000 ત્યાં છે.
એ
આરે છોકરા મને પરણાવો તમે.
મારો લાલ ને હું કરું?
શું લાલ આ ભમરાળો પનોતિયા લોઢી કપાળો તમને પેલો જ પુણ્યો બોગા કરે હવે. તોય પાછા લાલ લાલ કરે જ હોય. આ લાલ કે લાલ નહીં, આ તો પીળો થઈ ગયો. ભલા આદમી રિક્ષા લેતા આવો, ગમે તે કરો,
માફ કરો કોઈ.
પણ આમાં માફ થાય એવું છે જ નહીં. નહીં 3 લાખ રૂપિયા લાવો, 3 લાખ રૂપિયા લાવો હડો હાલમાં.
શું કરશે કાકા?
તો રોતા રોતા આયા છો ને હતા હતા મેલું તરત લાવો 3 લાખ રૂપિયા હેડો.
મને લાલ, મને કાઠું તો લાગશે, મને કાઠું તો લાગશે.
હા હા,
પણ હવે બાપુજી, મારે આ જીગરનો કાળજાના ટુકડા સિવાય, મારે ઓના સિવાય મારે કોઈ નહીં મારા પાસે. તમે ઓન રાખો, હું પૈસા આલી દઉં એટલે કીધું મારા
ના કાકા ના, મને થાય કાકા.
શું અલ્યા લઈ લાલ લાલ કર્યા વાળા આમ હમો આઈ જવાબ આલો.
મારો લાલ
શું કહો તમે?
મારા લાલ ને રાખો એમ. હવે પૈસા તો મારા પાસે નહીં, મોલા રકમ આલી લઈ જાય
ધોળા મોયા મોળા જેવા થઈ ગયા છો શું?
નહીં.
કોઈ નહીં.
કાકા,
બસ બસ હવે બખાડો કરશો ને મને મેલી જો ને. હવે તમે જો હેડો ચાણ આલી જાહો.
આજે હું ના આલું એટલે કરી રાખો મારા લાલને.
હારો હેડો સોનારો હવે હેડો. હવે તમે હવે ઘડિયા છો ને કેટલા રોવરાય રોવરાય કરું હું, દયા આવે છે મને તમારા ઉપર. ભલા આદમી જો હેડો, મળવું હોય તો મળી લ્યો.
કાકા,
મારા વળશે બાપ બેટો તો મને આમો ને આમો ગોડો કઈ નાખવાના છે. હવે કેટલી ઘણા મારે જોવું હોય એનું આ આમ ભેટે થવાનું.
એ હવે હેડ હેડ, હવે હેડ હેડ તો જ્યાં ડોહાનો લાલ જો તને આજ પીળો કરીને મેલું. હેડ હવે રિક્ષાનું તો વાળવું પડશે. હેડો.
હા
આ તારા બાપે હવે મને મારા ફાઈન અડાણો મેલ્યો હતો નહીં, અડાણાને ખબર પડે છે ને?
ઓવે
લે હેડો તાણા બોઘરા આટલા પીણી ગોઠવરાવો. હેડો હેડો, બધા ભાડા લઈ જવાના છે. ઉઠાવ.
બધા.
ઓ હવે તો.
આ મારું 500 પાટણ. હા, કામ લીધું છે, એ કામ લીધું છે સિંહણના વિશ્વાસે મને એક.